જય શ્રી રામ મિત્રો, આજના નવા વ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો કે હું બ્લોગ બનાવવા આવી ગયો છું મિત્રો, અને ઘણા બધા ભાઈઓ બ્લોગ બનાવતા હોય છે. તો આજના આપણા નવા બ્લોગની અંદર હું તમને કંઈક બતાવવા માંગુ છું. મિત્રો, તમે જોઈ શકો છો આજે અહીંયા રોકેટ ઉપર જાય છે, જે રોકેટને હું ઝૂમ કરીને બતાવીશ મિત્રો કે રોકેટ કેટલું ઝૂમ થાય છે આ મોબાઈલના અંદર. મિત્રો, આપણે મોબાઈલના અંદર ઝૂમ કરીને જોઈએ કે રોકેટ ઝૂમ કરવાથી કેવું દેખાય છે. મિત્રો, તમે લાઈવ ડેમો જોઈ શકો છો, હું ઝૂમ ચાલુ જ છે અને તમે વિડીયોમાં જોડાયેલા રહો તો રોકેટ કેટલું ચોખ્ખું દેખાય છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણે 100xના અંદર આપણે એનો ફોટો પાડીને તમને બતાવું કે રોકેટ ઝૂમ કરવાથી કેવું દેખાય છે મિત્રો, એકદમ ચોખ્ખું. તો તમે આ વિડીયોની અંદર જોડાયેલા રહો મિત્રો અને છેલ્લા સુધી વિડીયો પૂરો જોજો મિત્રો કે રોકેટ ઝૂમ કરવાથી કેટલું સરસ દેખાય છે. જોયું મિત્રો? મિત્રો, તમે જોયું કે આપણે રોકેટને ઝૂમ કરીને બતાવ્યું, 100x ઝૂમ કરવાથી રોકેટ કેવું દેખાય છે મિત્રો, કે જે આજુબાજુના કોકડા પણ દેખાય છે અને પાછળ અગ્નિ જેવું દેખાય છે. તો મિત્રો, તમે લાઈવ જોઈ લીધું છે કે રોકેટ 100x ઝૂમ કરવાથી કેવું દેખાય છે. જય શ્રી રામ મિત્રો. તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા.